હું પ્રવીણ, મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ. એક તરફ સરકારે સિંચાઈ માટે 15 દિવસ વહેલા પાણી છોડવાની જાહેરાત કરીને વાહવાહી થઈ રહી છે, પરંતુ 1 માર્ચે કેનાલમાં પાણી બંધ થયું તે મુદ્દે શું સ્થિતિ છે કદાચ શહેરીજનોને ખબર નથી. વાત બનાસકાંઠાની છે. ખેડૂતોમાં લાગણી છે કે સુજલામ સુફલામ યોજનાની કેનાલોમાં પાણી છોડવામાં આવે. આ મુદ્દે ખેડૂતોએ આકરા પાણીએ વિરોધ નોંધાવ્યો અને 48 કલાકનું અલ્ટિમેટમ અપાયા બાદ પણ પાણી ન છોડાતા, કેમ કે પાણી બંધ કરી દેવાયું હતું, તો આવતીકાલે ખેડૂતો ચાંગા પમ્પિંગ સ્ટેશન પર ધરણા કરશે. સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેવાતા ખેડૂતોની હાલત કફોડી છે. 2 દિવસ અગાઉ ખેડૂતોએ દિયોદર પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને પાણી છોડવા રજૂઆત કરાઈ હતી, પરંતુ અલ્ટિમેટમ આપ્યા બાદ પણ પાણી ન છોડાતા આખરે તેઓ ખેતરમાં ઉભા પાકને બચાવવા માટે આવતીકાલથી ધરણા કરશે.
બપોરના 11 કલાકે ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણાનો કાર્યક્રમ રાખેલો છે. એટલે તમામ ખેડૂતો, તમામ જ્ઞાતિના ખેડૂતો આની અંદર સમર્થન આપે અને આવે એવું અમે આહવાન કરીએ છીએ બનાસકાંઠાના ખેડૂતો વતી. એટલે સરકારશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન કરે ચાલુ અને તળાવોમાં અને સુજલામ સુફલામ અને નર્મદા કમાન્ડ એરિયાની અંદર પાણી આપે એવું અમે માગણી કરીએ છીએ.